નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ફરી એક વખત ભૂગર્ભ ગટરના કામ બાદ બેદરકારીથી વાહન ફસાયું હતું. ત્યારે ભૂગર્ભ ગટરના ચાલી રહેલા કામને લઈને ઉપલેટા શહેરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ હોવાની વારંવાર ફરિયાદો ઉઠવા પામી છે. તો પાટણ વાવ રોડ પર આવેલી સોસાયટી વિસ્તારમાં ભૂગર્ભ ગટરના કામ દરમિયાન પાણીની લાઈન તૂટી ગઈ હોવાની સ્થાનિકોની ફરિયાદ ઉઠી હતી. તોડી નાખેલી પાણીની લાઈનને લઈને છેલ્લા બે વખતથી હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તો ઉનાળાના કપરા સમયની અંદર એક તરફ લોકો પાણીથી વલખા મારે છે, તો બીજી તરફ ભૂગર્ભ ગટરના કામથી પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાથી અનેક લોકો પાણીથી વંચિત રહી ગયા છે. તો વારંવાર પાણીની લાઈન તોડી નાખવી તેમજ ગટરની લાઈનો તોડી નાખવી જેવા ફરિયાદોના પહાડો ઉપલેટા શહેરમાં ઊભા થયા છે. તો ઉપલેટા શહેરના ખ્વાજાનગર ચોકમાં વહેલી સવારે પાણીનો વેડફાટ થયો હતો અને બાદમાં ભૂવો પડતા છોટા હાથી વાહનમાં ભૂવામાં ફસાયું હતું. તો ભૂવો પડ્યા બાદ મદદે આવેલું જેસીબી પણ ખાડામાં ફસાઈ ગયું હતું, જેને યેન કેન પ્રકારે બહાર કાઢવામાં આવ્યું. તો ગુજરાત શહેરી વિકાસ કંપની લિમિટેડના ઉપલેટા શહેરમાં ચાલતા કામમાં અનહદ બેદરકારી સામે આવી રહી છે. તો ભૂગર્ભ ગટર માટે કરેલા ખાડામાં કોઈ વ્યક્તિ આ ઊંડા ખાડામાં પડશે તો તેને ચોક્કસપણે ગંભીર ઇજાઓ થશે તેવી પણ સ્થાનિકોમાં ભય અને ચિંતા છે. તો ખોદેલા કામમાં પૂરતી ભરતી ન થતી હોવાનું સામે આવતા વારંવાર ભુવાઓ પડી રહ્યા છે અને ગંભીર રીતે અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. તો આવી ગંભીર બેદરકારીને લઈ વાહન ચાલકો અને સ્થાનિક રાહદારીઓમાં ઘણા દિવસોથી ભયનો માહોલ છવાયો છે.
ચેતનબેન.
શું તકલીફ છે બેન અહીંયા?
અહીંયા ખાડા આવડાવડા ગાયરા છે, આમાં બાળકો પડી જાય છે. અમારે બહાર બાળકોને બહાર નીકળવા નથી દેતા. પાણીની લાઈનો તૂટી ગયું છે તો પાણી આવતું નથી. હવે અમારે કઈ લાઈન લેવી સાહેબ? આમાં કંઈક બી તમે કરો સરખી રીતે તો સારું. અમને કોઈ ગાયરા ખાડાની કોઈ મતલબ નથી, પણ તમે કાયદેસરનું કામ કરો.
તકલીફ શું શું ઊભા ઊભી થાય?
તકલીફ આ બચ્ચા રમતા હોય, નાના બાળક રમતા હોય તો એ એમાં કદાચ હળી કાઢીને પડી જાય તો અમારે કઈ લાઈન લેવી સાહેબ?
ખાડા
ખાડા આવડા આવડા છે, સાધન નથી હાલતા, ગાડીઓ ખૂંચી જાય છે.
તમારી માંગણી શું?
એ બસ કાયદેસરનું હરખું કરી નાખો.
તકલીફ કઈ કઈ પ્રકારની પડે પાણીની, રસ્તાની બાબતે?
પાણીની બધી લાઈનો તૂટી ગયું છે તો પાણી આવતું નથી,
ચોમાસામાં ગારો થઈ જાય.
તો કઈ રીતે કરવું?
નારાજા યુનુસભાઈ, સ્ટાર રેસિડેન્ટમાં રહું છું. આ ગટર ખોદી છે, એમાં ભૂવા પડી જાય છે, ગારો કીચડ થાય છે, પાણીની લાઈન તૂટી જાય છે, ખરાબાની લાઈન તૂટી જાય છે, સાધન આવવા જવામાં નડે છે.
અગાઉ શું તકલીફ પડી હતી?
આજે અત્યારે શું થયું?
બે ફેરે વાહન અમે બેસી ગયું, ભૂવો પડ્યો ને તો
પાણી ગટરનું છે કાઢ્યું.
પાણીની લાઈન તૂટી ગઈ, પાણી બધું નીકળી જાય છે. અટાણે એક તો ઉનાળામાં પાણીની શોર્ટેજ છે, પાણી આવતું નથી. બે દી આવે તો પાણી લાઈન તૂટી ગઈ, તો હવે પાંચ દી આવશે તો શું કરવું?
શાકભાજી ફેરિયા કચરાના વાહન.
શાકભાજી ફેરિયાવાળા કોઈ આવતા નથી ગારાના હિસાબે, બાટલાવાળા આવતા નથી, રોડ માથે લેવા જવું પડે. બાટલાવાળા રોડ માથે કહે કે ભાઈ બાટલો બદલાવી જાવ તો રોડ માથે લેવા જવું પડે. બૈરાઓ એકલા હોય તો શું કરે? સત્તર અઢાર ફૂટ ખાડો કર્યો છે, હવે એ ભૂવા જ પડ્યા રાખે. અને પાણી પાછું અમારું નિકાસ તો થતું નથી, આમ આગળથી લઈને હાલ્યા આવે. અમને તો આમાં કાંઈ ફાયદો નથી.
મારું નામ અલ્તાભાઈ અલ્તાભાઈ કોરેજા છે. મારી કિસ્મત પ્રોવિઝન સ્ટોરની દુકાન છે અહીંયા. અહીંયા રસ્તો આવો બગાડ રાખ્યો છે આ લોકોએ. નથી કોઈ ગ્રાહક આવતું નથી, કોઈ વેપારી માલ દેવા આવતા અહીંયા. ને ખાડા ખબરા રોજની તકલીફ છે. પાણીની લાઈન તૂટી ગઈ છે, પાણી ગારો ગારો થઈ ગયો છે. કોઈ બચ્ચા બચ્ચા ડોહીમાં વાર પડી ગયા અહીં છે. ગાડી સ્લીપ થઈ ગઈ હમણાં. ટેમ્પો ગોપાલ સવારે ગોપાલવાળા આવ્યા માલ દેવા, તે ગાડી એની ખૂંચી ગઈ અહીંયા.
સવારે શું ઘટના બની હતી આજે? પછી બીજા ખાડા છે ને પડ્યા?
ખાડા પાણીની લાઈનો બે એના પહેલાં લીક થઈ ગઈ, પાછી રિપેર પાછી લીક થઈ ગઈ, એટલે ગારો ગારો થઈ ગયો અહીંયા. રસ્તો બગાડ નાખ્યા આ લોકોએ. ને ઘરે કોઈ આવતું નથી, વેપારી માલ દેવા નથી આવતા અહીંયા દુકાને.
પાણીનું પાણી
ના પાડી કે રસ્તો અમારો ખરાબ છે, તમે આવીને માલ લઈ જાવ અહીંયા.
તમારી માંગણી શું?
આ બરાબર પાછું રસ્તો સારું કરી દઈએ ને પાછું એવું કરી દઈએ અહીંયા. આવો રસ્તો બેકાર કરી નાખ્યો છે, ગારો કીચડ કરી નાખ્યો છે અને રસ્તો ખાડા ખાડા કરી નાખ્યા છે. કોઈ છોકરો બોકરો પડી જાય એની કોઈ જવાબદારી કોની અહીંયા?
ઇમરાન સરવદી સાથે CHAKRAWAT NEWS, Upleta.